જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સૂર્યપુત્ર વૈવસ્વત મનુના વંશજોની કથા સાંભળશું. આ કથાનું વર્ણન હરિવંશ પુરાણમાં કરેલું છે. આગળના વિડીયોમાં સૂર્યના વંશની ઉત્પત્તિ કથા સાંભળી, તો આ વિડીયોમાં સૂર્યપુત્ર વૈવસ્વત મનુના વંશજોની કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. વંશપાયન બોલ્યા, હે રાજન, વૈવસ્વત મનુના તેના જેવા જ તેજસ્વી 9 પુત્રો થયા. ઈશ્વાકુ, શર્યાતિ, ધૃષ્ણુ, નાભાગ, નરિષ્યાંત, પ્રાશુ, નાભાગ, અરિષ્ટ, કુરુષ અને પ્રસુધન. પુત્ર જન્મ પહેલાં જ પ્રજાપતિ મનુએ વરુણ દેવનો યજ્ઞ કર્યો હતો. તે યજ્ઞ ચાલુ હતો ત્યારે મિત્રા વરુણના ભાગરૂપે મનુએ આહુતિ આપી હતી. ત્યારે સર્વે ઋષિઓ દેવો સંતુષ્ટ થયા હતા. યજ્ઞકુંડમાંથી સુંદર ઈલા નામની કન્યા ઉત્પન્ન થઈ હતી. મનુએ તે કન્યાને ઈલા કહીને બોલાવી હતી. ત્યારે મનુએ હાથમાં લાકડી રાખીને કહ્યું હતું કે તું મારી પાછળ પાછળ આવ. ત્યારે ઈલાએ જવાબ આપતા કહ્યું કે હું મિત્ર વરુણના અંશમાંથી જન્મી છું, આથી હું મિત્ર વરુણ પાસે જ જઈશ. હું ધર્મની હત્યા કરી શકું નહીં, નહીંતર ધર્મ જ મને હણી નાખશે. આમ કહીને ઈલા મિત્ર અને વરુણ પાસે હાથ જોડીને નમન કરીને કહેવા લાગી કે હે દેવો, આપ બંનેના અંગથી હું જન્મી છું તો હું આપની શી સેવા કરું? મનુ ભગવાન તો મને લઈ જવાને તૈયાર જ છે. ત્યારે મિત્ર વરુણે જવાબમાં કહ્યું કે હે સુંદર દાસી, તારા આ ધર્મ, વિનય, સત્ય અને જીતેન્દ્રિયપણાથી અમે બંને ખુશ થયા છીએ. તું અમારી બંનેની પુત્રી રૂપે પ્રખ્યાત થઈશ અને તું જ મનુ રાજાના વંશને ધારણ કરનાર સુદ્યુમન નામે તેનો પુત્ર થઈશ. તું મનુના વંશની વૃદ્ધિ કરનાર તરીકે જગમાં ખ્યાતિ પામીશ. દેવોના વચનો સાંભળીને ઈલા મનુ તરફ પાછી ફરી. ત્યારે લાગ જોઈને બુધ ગ્રહે તેને સહવાસ કરવા માટે આમંત્રિત કરી. હે રાજન, ચંદ્રપુત્ર બુધને વશ થઈને બંનેએ સહવાસ કર્યો. આથી ઈલાથી પુરરવા નામનો પુત્ર ઉત્પન્ન થયો. પુરરવાને ઉત્પન્ન કર્યા બાદ ઈલા સુદ્યુમન નામે મનુના પુત્ર તરીકે થઈ. એ સુદ્યુમનના 3 પુત્રો થયા: ઉત્કલ, ગય અને વિંતાશ્વ. હે રાજન, ઉત્કલની રાજધાની ઉત્કલા ઉત્તરમાં થઈ, વિંતાશ્વની રાજધાની પશ્ચિમમાં થઈ અને ગયની પૂર્વમાં ગયાપુરી થઈ. હે રાજન, શત્રુઓનો નાશ કરનાર વૈવસ્વત મનુએ મૃત્યુ પછી સૂર્યમાં પ્રવેશ કર્યો. ત્યારે મનુના 10 પુત્રો ઈશ્વાકુ આદિએ પૃથ્વીને 10 ભાગોમાં વહેંચી. ઈશ્વાકુને મધ્ય પ્રદેશનું રાજ્ય મળ્યું. તે આ રાજાએ આ ભૂમિ પર અનેક યજ્ઞો કર્યા.
પહેલાં સુદ્યુમન કન્યા હોવાને કારણે પાટવી કુંવરનો લાભ પ્રાપ્ત કરી શક્યો ન હતો. આમ છતાં વશિષ્ઠ ઋષિના આદેશના કારણે તે રાજા બન્યો હતો. પછી પોતાનું રાજ્ય પોતાના પુત્ર પુરરવાને સોંપીને પ્રભુ ભક્તિ કરવા લાગ્યો. તેના બીજા પુત્ર ઉત્કલને ત્રણ પુત્રો દુષ્ટક, અબરીશ અને દંડ સર્વત્ર પ્રખ્યાત હતા. નાના પુત્ર દંડે દંડકારણ્ય નામના સુંદર વનનું સર્જન કર્યું હતું. દંડકારણ્યમાં પ્રવેશ કરતા જ મનુષ્યના સઘળા પાપો નાસી જાય છે. અંતે સુદ્યુમન ઓલ નામના પુત્રને ઉત્પન્ન કરી સ્વર્ગે સિધાવ્યો હતો. હે રાજન, વૈવસ્વત મનુના પાંચમા પુત્ર નરિષ્મત અને બીજા પુત્ર નાભાગ હતા. તેમાંના નરિષ્મતને શક નામના પુત્રો થયા. નાભાગનો પુત્ર અંબરીશ અતિ શ્રેષ્ઠ રાજા થયો હતો. મનુનો ત્રીજો પુત્ર ધૃષ્ટનો પુત્ર દ્રાષ્ટર્ક યુદ્ધમાં વીર ગણાયો હતો. મનુના પુત્ર શર્યાતિને બે જોડિયા સંતાનો હતા. તેમાંનો પુત્ર જે હતો તે આનર્ત અને કન્યા તે સુકન્યા, જે પાછળથી ચ્યવન ઋષિની પત્ની થઈ હતી. આનર્તનો તેજસ્વી રૈવ હતો. આનર્તે વસાવેલો પ્રદેશ આનર્ત નામે ઓળખાયો અને તેની રાજધાની કુશસ્થલી દ્વારિકા હતું. રૈવનો ધર્મિષ્ઠ પુત્ર કુકુંભી કહેવાયો. તેને કુશસ્થલી એટલે કે દ્વારિકા રાજ્ય મળ્યું. રૈવના ધર્મિષ્ઠ 100 પુત્રો હતા. તેમાં શ્રેષ્ઠ પુત્ર કુકુંભી હોય તેને દ્વારિકાનું રાજ્ય મળ્યું હતું. એ રાજ્ય પ્રાપ્ત કર્યા પછી તેણે પોતાની કન્યા સાથે બ્રહ્મલોકમાં પ્રસ્થાન કર્યું અને બ્રહ્મા પાસે ગાંધર્વનું સંગીત શ્રવણ કર્યું. હે રાજન, એ સંગીતમાં બે ઘડીનો સમય મુહૂર્ત કાળ ગયો હતો, પણ મૃત્યુલોકમાં તે અસંખ્ય યુગો વીતી ગયા હતા. આમ છતાં બ્રહ્મદેવની કૃપાથી એ રાજા પોતાની કન્યા સહિત યુવાન જ રહ્યો હતો. પાછળથી તે યાદવોથી ભરપૂર પોતાની નગરીમાં પાછો ફર્યો, જે નગરીનું રક્ષણ વાસુદેવ શ્રીકૃષ્ણ ભોજવંશ, યાદવવંશી અને અંધકવંશી કરતા હતા. હે રાજન, આ સઘળી હકીકતો બરાબર જાણ્યા પછી રૈવત પોતાની પુત્રીને બળદેવને પરણાવીને કન્યાદાન કર્યા પછી મેરુ પર્વતના શિખર પર તપ કરવાને ચાલ્યો ગયો. મહાત્મા બળદેવજી પણ પત્ની રેવતી સાથે સુખેથી આનંદપૂર્વક પોતાનો સમય પૂરો કરી રહ્યા હતા. તો મિત્રો, હરિવંશ પુરાણની સૂર્યપુત્ર વૈવસ્વત મનુના વંશજોની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આ પુરાણમાં વૈવસ્વત મનુ અને યમની ઉત્પત્તિ કથા સાથે ભગવાન વિષ્ણુના અવતારો વિશેની પણ સુંદર કથા દર્શાવવામાં આવી છે. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.